દાહોદ જિલ્લામાં આદિવાસીઓના ભગવાન ની મૂર્તિ સ્થાપિત કરતા સરકારી તંત્ર દ્વારા હટાવવાની કોશિશ કરતા જિલ્લાના આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપીરો ગામે આવેલ ચોકડીનું નામકરણ અને આદિવાસીઓના ભગવાન આદિવાસી ક્રાંતિ પુરુષ ભગવાન મુંડાની પ્રતિમાને દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ દ્વારા સ્થાપિત કરતા સરકારી તંત્ર દ્વારા હટાવવાની કોશિશ કરતા દાહોદ જિલ્લાના આદિવાસી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો આ મામલે દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો અને આદિવાસી સમાજના લોકો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને સંબોધતું આવેદનપત્ર કલેક્ટર કચેરીએ સુપ્રત કરી આ પ્રતિમા સરકારી રાહે મંજૂર થાય તેવી રજૂઆત કરવામાં આવી છે અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિસો તેમજ આદિવાસીઓ જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લેખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું પણ તંત્રએ એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા આદિવાસીઓની આસ્થા તેરા ત્રણ ક પ્રમાણે અમે ત્યાં ભગવાન મુંડાને બિરાજમાન ગયા ત્યાર પછી ત્યાં જે પણ તંત્ર અથવા કે જે લોકો હશે એ લોકોએ ત્યાં નોટિસ ચોંટાડી છે કે આટલા અડતાલીસ કલાક પછી અહીંયાથી આ ખસાવી લેવાની વાત છે એવી વાત સાંભળીને અમે ત્રણ ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છીએ અહીંયા જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો આદિવાસીઓ આસ્થા પર અમારા ભગવાન બિરસા મુંડા છે જેમ કૃષ્ણ ભગવાન જેમ રામ છે એ જ પ્રકાર બિરસા મુંડા છે જો અમારી આસ્થા સાથે ખેલવાડ ના કરતા

મૂર્તિ ત્યાંથી ખસી જોઈએ નહીં ને તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે તમે તમારા પાર્ટી સાટી છોડી આદિવાસી આપણો આસ્થા વિસાય છે આવી જાઓ અને આને મદદ કરો અને સુરક્ષા કરો એવા ઘણા બાકી છે કાબો તો આપણે મળીને કરીએ જય આદિવાસી જય ભારત પ્રશાસન જે પ્રશાસન જે પ્રમાણે કીધું છે તો મામલદાર શ્રી અને પીએસઆઈ સાહેબને બધાએ કીધું છે કે ભાઈ અમે તમારે તમારી લાગણી અને વાંચા અમે ઉપર પોકારશું એટલે એમના પણ કંઈક ક્રાઇટેરિયા આપણા એમની પોતાને કીધું છે પણ શાસન પ્રશાસન નહીં કરે તો અમે લોકો અમારી ટીમ એની આગળની રણનીતિ તૈયાર કરશું એટલે કહેવાય કે આગળ લઈ મોહિમ અમે આંદોલન પણ કરશું ગાંધી ચિંધીએ માગે અને સંવિધાનિક રીતે સંવિધાન રીતે અમે બધું કરશું અમારી રીતે જે આપણા હક અધિકાર આપ્યા છે અને આમાં આ રૂડીગાડે પરંપરાગત ગ્રામસભા મળી છે એમાં નક્કી થયું છે કે આટલું આટલું પ્રમાણે કરવું અને હવે ફરીથી પણ ગ્રામ ગ્રામસભા મળશે આગળનો રણનીતિ કરીશું મેં ઉપસ્થિત કેતન દાદા તો સુક્યા મને આ છેલ્લા કેટલાય વર્ષથી વણ ઉકલ્યો સવાલ હતો અને બિરસા મુંડાની મૂર્તિને જે પીપેરો ચોકડી પર મૂકવાની હતી એ બાબત ઓલરેડી મામલદાર સાહેબ શ્રીને અને ધાનપુર પોલીસ અધિકારીને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી કે અમે આ મૂર્તિ મૂકીએ છીએ પણ એ મૂર્તિ મૂકવાનો જે લેટર આપ્યા પછી પણ એમને ડાયરેક્ટ એમની રીતે મૌખિક કીધું છે કે અમે આને ના મંજૂર કરીએ છીએ લેખિત પુરાવા તરીકે અમને કયા કારણોસર એ હેતુ અમને દર્શાવેલો નહોતો અને એ લગભગ આજે પાંચ છ મહિના પછી પણ એના માટે અમે કાર્યપાલક એટલે પેટા વિભાગ લીમખેડા માર્ગ વાહન વ્યવહાર ખાતામાં અમે આ ઓલરેડી રજૂઆત પણ કરેલી હતી પણ તો છતાંય એમને આ ધ્યાને લીધું નહોતું અને મૂળ જે વાત છે કે બિરસા મુંડાનો જે ચોક છે એ લગભગ બે ત્રણ વર્ષ પહેલા નક્કી થઈ ગયું હતું એનું નામકરણ થઈ ગયું હતું અને ત્યાર પછી લગભગ એક વર્ષ પહેલા ત્યાં જે ત્રણ રસ્તા છે એની વચ્ચેનો ભાગ છે એ ઓલરેડી અમે કોઈ સરકારની જગ્યાને નુકસાન નથી કર્યું કે કોઈ દબાણ પણ નથી આ ધાર્મિક દબાણ પણ નથી જે ઓલરેડી પેટા વિભાગ લીમખેડાએ લેટર મોકલ્યો છે એ કોઈ દબાણ નથી ધાર્મિક દબાણ બિરસા મુંડા ભારતના ક્રાંતિકારી છે યુવા ક્રાંતિકારી છે એને ધાર્મિક દબાણ શબ્દનો ઉલ્લેખ ના કરો આ સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ અને એ ત્રણ ત્રણ રસ્તાની જે જગ્યા છે એ જગ્યાની અંદર પડતર પડેલી જગ્યાની અંદર એક વર્ષ પહેલા સ્તંભ બનાવવામાં આવ્યો હતો ત્યારે પણ આ દબાણનો હેતુ નહોતો કે દબાણનો મુદ્દો નહોતો જે દિવસે બિરસા મુંડાનું સ્ટેચ્યુ ત્યાં બન્યું એ દિવસ સરકાર ને કેમ દબાણ લાગ્યું અને એમાં કયા રાજકીય તત્વો આવું દબાણ કરી રહ્યા છે કે સરકારી માણસો ને પણ એનું દબાણ આવે છે આ એક ખરેખર વિચારવા જેવો મુદ્દો છે શું આદિવાસીને એક હાસ્યામાં ધકેલવાનું આ એક ષડયંત્ર થઈ રહ્યું છે શું આદિવાસીના જે ક્રાંતિકારીઓ છે એમને અત્યાર સુધીના ઇતિહાસ દબાવવામાં આવ્યો છે અત્યારે આદિવાસી સમાજ જાગી ગયો છે અને બિરસા મુંડાની મૂર્તિને ત્યાં મૂકીને આદિવાસીઓનો ઇતિહાસને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે ત્યારે આ શું તંત્ર કઈ રીતનું રાજકીય તંત્રના દબાણ હેઠળ આવે છે કે સરકારી દબાણ હેઠળ આવે છે કે જેથી આ બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે આજે આદિવાસી સમાજ ત્રણ ત્રણ જિલ્લાના લોકો અહીં આવીને મામલતદાર શ્રીને આવેદન આપીએ છીએ કે આ મૂર્તિ યથાવત રીતે જેમ છે એમ રહેવી જોઈએ આ એક અમારી આદિવાસી સમાજની માંગણી

એ યોજનાબદ્ધ રીતે આદિવાસી સમાજ ધાનપુરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે ઓલરેડી અમે ચાર રાજ્યોની જે ભીલ પ્રદેશ કહીએ છીએ એ તો આવશે ને આવશે જ અને ત્યાર પછી છત્તીસગઢ ને ઝારખંડનો જે વિસ્તાર છે જે ગોંડવાના પ્રદેશ છે એ લોકો પણ આ ધાનપુરના ઘાટામાં આવતા વિચાર નહીં કરે આ આ અમારી બીરસાંગ છે આજે લિંકુરાથી એક આદિવાસીના આદરણી નરેશભાઈ બારીયા છે ત્યારે આજે નવ ઓગસ્ટ અમારા આદિવાસી ધાનપુરમાં ઉજવી અને અગાઉ પણ વર્ષોથી અમારે આ નવ ઓગસ્ટ ઉજવતા આવ્યા છે અને બિરસા મુંડા ચોક જે ગઈ સાલથી બનાવેલો છે એ આ વર્ષે ગયા વર્ષે એમને પ્રશાસને મૂર્તિ ના મૂકવા દીધી તો આ વર્ષે તમામ આગેવાનો તમામ આદિવાસી યુવાઓ એકત્રિત મળીને અમારી એ જે આ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે એ આ જે મૂર્તિ છે એ અમારા આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન છે એ મૂર્તિને જો કોઈ રાજકારણથી નર્તરૂપ બનવા માંગતા હોય સરકાર તરફથી નર્તરૂપ બનવા માંગતા હોય તો હું મીડિયા વતી કહેવા માંગુ છું એમને કે આ ભગવાન ભગવાનનું જે મૂર્તિ મૂકી છે એને એક પણ ઇંચ તમારે ખસાવવાની નથી પ્રશાસનના કર્મચારી આટલો બધો દબદબો ના કરી શકે એ અમે પણ જાણીએ છીએ છતાંય જો રાજકીય ભાગ ભજવીને અમારી મૂર્તિને કોઈ પણ પ્રકારની ખસાવવાની કોશિશ કરવામાં આવશે તો અમારા આ ભીલ પ્રદેશની જે માંગ અત્યારે ઊઠી છે એ તમામ ભીલ પ્રદેશના આદિવાસી આગેવાનો યુવાઓ બહેનો ભાઈઓ તમામ આવશે અને જે કંઈ પણ અહીં પરિણામ ખરાબ આવશે એનો ભોગ રાજકીય આગેવાનો ભોગવશે અને મારી એટલી પણ વિનંતી છે સરકારને કે સ્ટેચ્યુ ખરેખર તો તમારે મૂકવાનું હતું સરકારે મૂકવાનું છે અને તમને ગ્રાન્ટ આપવામાં આવે છે એની જગ્યાએ તમે ગ્રાન્ટો ખાઈ જાવ છો માર્ગ મકાન વાળા મોટો ભ્રષ્ટાચાર કરીને બેઠા હોય છે અને એક અમે ત્રણ ફૂટની જગ્યામાં અમારો બિરસા મુંડા ભગવાનની મૂર્તિ મૂકી એમાં તમને જો ચૂકતું હોય તો ખરેખર તમે એક લડત અમારી સામે આવી જવો તો તમને ખબર પડે કે આદિવાસી શું છે આ દેશનો આ દેશનો મૂળ માલિક છે એની જમીન છે અને તમે તો બહારથી વિદેશથી આવેલા માણસો છો તો આટલો બધો તમારે અહીંયા હક જમાવાની જરૂર નથી તો આવતા સમયમાં અમારે લડત ના લડવા માટે લડવા પડે એ માટે તમે સતર્ક થઈને આ નોટિસને પાછી લેજો એવી મારી માંગણી છે સરકાર એક યોજનાથી ચાલે નથી ઓકે સિડુલની અંદર સિડુલની અંદર બધી જગ્યાએ રિસા મુંડા ચોક ઊભા કરવાની સરકારી યોજના છે બરાબર તો સરકારને જે કામ કરવાનું હતું એટલાક સમયથી નહોતું કર્યું તો સમાજે કર્યું છે એમાં શું વાંધો છે ભાઈ જે સરકારને ને ગ્રાન્ટ લાવીને બિરસા ચોક બનાવવાનો હોય છે સંતરાપુરમાં માં ભણાવ્યો આ દાહોદ બધી જગ્યાએ ભણાવે છે તો અહીંયા બિરસા ચોક અહીંયા બને છે તો એમાં શાસકર બાપો છો બધા